ડીસા શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલું દશામાનું મંદિર છેલ્લા ચાલીસ વર્ષથી લોકોમાં અતકુ આસ્થાનું કેન્દ્ર બન્યું છે. દર વર્ષે દશામાના વ્રત દરમિયાન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા માટે પહોંચે છે. ડીસા સહિત આસપાસના ગામો અને દૂર દૂરથી લોકો માતાજીના ચરણોમાં શીશ નમાવવા માટે આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ દશામાના વર્ષના દસ દિવસ દરમિયાન રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા દશામાના મંદિર ખાતે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. મંગળવારે રાત્રે દશામાના વ્રતના છેલ્લા દિવસે જાગરણ પ્રસંગે મોટી સંખ્યામાં જનમેદની રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા માતાજીના મંદિર ઉપર દર્શન કરવા માટે ઉમટી પડી હતી. રેલવે સ્ટેશન વિસ્તારમાં દશામાના મંદિર ખાતે વ્રત દરમિયાન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડતા ભવ્ય મેળો ભરાય છે અને મેળા દરમિયાન મંદિરના સંચાલકો દ્વારા જ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે છે અને ક્યારે પણ કોઈ અનિચ્છનીય ઘટના બનતી નથી. રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા દશામાના મંદિરના ઇતિહાસ ઉપર મંદિરના સંચાલક દ્વારા પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
ડીસા રેલવે સ્ટેશનમાં આવેલું દશામાનું ખૂબ જ પૌરાણિક ધામ, એટલે કે ચાલીસથી બેતાલીસ વર્ષ આ ધામને થઈ ગયા છે અને અહીં આગળ વર્ષોથી દશામાના વ્રતમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનનો લાભ લેવા માટે પધારે છે. વધુમાં વધુ દર્શનનો લાભ અને અહીં આગળ આખરી બાધા પૂર્ણ કરવા માટે પણ લોકો સૌથી વધારે પધારે છે. આજે દશામાના વ્રતનો છેલ્લો દિવસ એટલે કે માતાજીની જાગરણ, જાગરણની એક અનેરો જ મહિમા રહેલો હોય છે. એ દિવસે આખી રાત અહીં આગળ ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શનનો અને ગરબાનો લાભ લેવા માટે પધારે છે. તો આજે પણ આખી રાત અહીં આગળ ભાવિક ભક્તો પધારવાના છે અને દર્શનનો લાભ લેવાના છે. બોલો જય દશામાં.